અલબદર પાર્કમાં ગટર, પીવાના પાણી ગંદકી આવે છે, પછી સફાઈ બાબતમાં અને રોડના ખાડા પડી ગયા છે અને કોઈ સફાઈ કરવા આવતું નથી. એ બાબતમાં અહીંયા અલબદરના અલબદરના જે બહેનો ભાઈઓ સાથે અમે આજે રજૂઆત કરવા આવેલા અને ચીફ ઓફિસર સાહેબે એવી ખાતરી આપી છે કે તાત્કાલિક એનું નિરાકરણ કરશું અને જો નહીં કરે તો આગળ અમે આંદોલન કરશું એ બાબતે.
આજરોજ વિરમગામ નગરપાલિકાના વોર્ડ નંબર નવ અને પાંચના જુદા જુદા વિસ્તારો જે અલબદર વિસ્તારમાં આવેલા છે, એમાં ભઠ્ઠી પૂરા પણ આવી ગયું. લગભગ પાંચસો લોકોનો મૂળભૂત અને પ્રાથમિક સુવિધાનો સમસ્યા છે. એમાં ખાસ કરીને ઉભરાતી ગટરનું દૂષિત પાણી, પીવાનું પાણી જે દૂષિત આવે છે, સાથે સાથે સફાઈનો અભાવ, ડોર ટુ ડોર સફાઈ થતી નથી, વરસાદી પાણી જે છે એનો નિકાલ થતો નથી, જાહેર રોડ રસ્તા છે એમાં ગંદકી ફેલાયેલી છે, કાદવ કીચડ છે અને જે પમ્પિંગ સ્ટેશન બનાવેલું છે, પમ્પિંગ સ્ટેશન હાલમાં ચાલુ ન હોવાથી જે ભૂગર્ભ ગટરનું જે દૂષિત પાણી છે એને તળાવમાં છોડવામાં આવે છે, જેને લઈને આજુબાજુના રહીશોનું આરોગ્યનું જીવનું જોખમ પેદા થયું છે. ત્યારે આજરોજ સ્થાનિક મુસ્લિમ આગેવાનો, અન્ય સમાજના આગેવાનો સાથે રહીને કાઉન્સિલરો તેમજ આ વિસ્તારના વોર્ડ નંબર ચાર અને પાંચના કાઉન્સિલરો સાથે આજે વિરમગામ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આજે રજૂઆત કરી છે અને લેખિત આવેદનપત્રમાં જુદી જુદી માંગણીઓ રજૂ કરવામાં આવી છે અને ત્રીસ દિવસના સમયમાં જો આ માંગણીઓ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે નગરપાલિકા દ્વારા, તો સ્થાનિક રહીશોએ ચીમકી પણ આપી છે કે અમે આ બાબતે આંદોલન કરીશું અને ન્યાય માટે અમે લડીશું.
पानी है, भर जाता, घरों में पानी भर जाता है। तीन तीन दिन पानी जाने को जगह नहीं है, इतना गंदगी है, गटर खुले है, दो साल से गटर का कोई काम नहीं हुआ। हमारे कोई इतने बीमार आ जा रहे, पीने का पानी नहीं है अच्छा। अगर ये साफ सफाई अगर नहीं हुई तो हम यहाँ आंदोलन करेंगे।
આજરોજ વિરમગામ નગરપાલિકા ખાતે વોર્ડ નંબર ચારના કાઉન્સિલર મિત્રો અને ત્યાંના રહીશો દ્વારા અને બીજા આગેવાન મિત્રો સાથે નગરપાલિકામાં રજૂઆત, જે એમના પ્રશ્નો જે છે એને લઈને રજૂઆતો કરવામાં આવી છે અને ચીફ ઓફિસર સાહેબશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, બને એટલું ઝડપી અમે સમસ્યાનું નિરાકરણ કરીશું, બરાબર. પણ આ વિસ્તારની સાથે સાથે વિરમગામના ઘણા વિસ્તારોની અંદર આ ગટરના પ્રશ્નો છે, જેથી મારી આપ મીડિયા મિત્રોને સૌને વિનંતી છે અને આપના માધ્યમ વતી હું એમને એટલું કહેવા માંગીશ કે બને ત્યાં સુધી વિરમગામની અંદર જે આ પ્રશ્નો છે એ ઝડપી નિકાલ કરાવો તેવી અમારી માંગણી છે.
અલબદરમાં પણ આવીશ, અમને આવવામાં કંઈ વાંધો ના હોય, અમે ફિલ્ડમાં કામ કરાવડાવીએ છીએ. અલબદર સોસાયટીમાં જો લાઈનથી થઈ જતું છે સોલ્યુશન તો આપણે ટીમ મૂકીને કરાવડાવશું. જો ગટર લાઈન બદલવાની હશે તો તમે તમને ખબર છે કે ફેઝ ફોરમાં આખી સોસાયટીની લાઈન આપણે લેવડાવી જ છે. તો ખાનગી સોસાયટી છે, જનભાગીદારીમાં તમારે પૈસા ભરવા પડે એમાં, તોય આપણે લેવડાવી છે, તોય આપણે એમાં લેવડાવી છે.
પાલિકામાં એડ છે સ્લમ વિસ્તારમાં, સ્લમ સ્લમ વિસ્તારમાં એડ છે, બરાબર.
એ નવું નવી લાઈનનું નેટવર્ક એમાં આપણે લઈ લીધેલું છે.
અને બીજું કે ત્યાં આગળ છે ને, માનો કે મેન લાઈન કરી ગયા આવીને, હવે મેન લાઈનમાં એક જગ્યા ઉપર એમનું ઓલું જેટિંગ નું અંદર ફસાઈ ગયું છે, એટલે ત્યાં લાઈન બંધ થઈ ગઈ છે અત્યારે હાલમાં. આ જેટિંગ ગઈકાલે ફસાઈ ગયું છે અને પાઇપ તૂટી ગઈ છે, બરાબર.
ગઈકાલે
અંદર પાઇપ છે જ, અંદર જેટિંગની પાઇપ છે અને એ એ વિસ્તાર હજુ ચોકઅપ છે.
એ બદલાઈ નાખીશું.
આ બદલાઈ નાખો અને પાઇપ જો કદાચ પાઇપ કોઈ જગ્યાએ બદલવાની, પાઇપ બદલો. અને બાકીની વિસ્તારમાં દર- ગલીઓ નહીં, જેવી ગલીઓ રહી, મેન રોડ તો સાફ થઈ ગયો, ગલીમાં આ મોટું આપણે શક્કર બધી જાય એવું નહીં થાય.
નાના છે ને જેટિંગ.
એટલે નાનું જેટિંગ મોકલીને કરાવો ને સાહેબ સફાઈનો, અને જે ખાડા પડી ગયા છે ત્યાં આગળ કઈ રસ્તાનું સાહેબ સરફેસિંગ કરાવો તો લોકો જઈ શકે અંદર, મોટરસાયકલ લઈને જાય એવું નથી.
તમે સાહેબ એક વખત મુલાકાત ખાલી યાસીનભાઈ કીધું એમ લો ને તો તમને આખો આઈડિયા આવી જાય કે શું સ્પોટ છે.
જોઈ લેશું, આમાં રજૂઆતમાં છે જ ને, જોઈ લેશું.
હા છે, સ્પોટ વિઝિટ કરો ને સાહેબ તો
હું બે ત્રણ વાર તમારા સોસાયટીમાં આવેલો છું પ્રવેશોત્સવ વખતે. એ વખતે વરસાદીમાં આવડો જ હતો.
વરસાદી પાણી સાહેબ, વરસાદી પાણી
આ વખતે આવેલો
નહીં, નવી નાખી બે હજાર બે હજાર બાર તેર માં ગટર નવી નાખેલી સરકાર સાહેબ, પણ અત્યારે અત્યારે ગટર ના બરાબર છે તમને.
વરસાદી પાણી વરસાદી પાણી છે ને.
તોડી નાખી હશે.
બે હજાર બાર તેર માં સફાઈના સફાઈના અભાવ જ ખરાબ થયેલી, બાકી કઈ નથી સાહેબ.
આ ગટરમાં તો તમે સફાઈ કરી લો તો માટી તો નીકળી જાય.
તમે
તમે
જવાબ.